કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું JEE NEET Special MCQ part 1. પહેલો સવાલ, નીચેનામાંથી કયો ગ્લુકોઝનો પોલિમર પ્રાણીના શરીરમાં સંગ્રહાયેલો હોય? તો પ્રાણીના શરીરની અંદર એટલે કે જે પ્રાણીઓ જે છે, મતલબ આપણે વાત છે, તો આપણે જે છે એ આપણા શરીરની અંદર વધારાનો ગ્લુકોઝ કયા સ્વરૂપે સંગ્રહાતો હોય છે? ગ્લાયકોજન. જ્યારે જરૂર પડે છે આપણી બોડીને ઉર્જાની ત્યારે શું થાય? ડીગ્લાયકોલિસિસ, અને એમાંથી ફરી પાછો ગ્લુકોઝ મળે છે, એ તમને ખ્યાલ છે. માટે આન્સર ડી. નીચેનામાંથી કયો અર્ધસંશ્લેષિત પોલિમર નથી? અર્ધસંશ્લેષિત પોલિમરની અંદર આપણે કઈ વાત કરી હતી? સેડારે. અર્ધસંશ્લેષિત પોલિમર કોણ? સેડારે, સેના અને વલ્કેનાઇઝેશન રબર. આ જે છે એવું છે અર્ધસંશ્લેષિત, મતલબ સેલ્યુલોઝ ડાયએસિટેટ, પછી રેયોન હોય તો સેલ્યુલોઝ નાઇટ્રેટ, સેના, વલ્કેનાઇઝ રબર. તો આ કોની ચાવી છે? સેડારી સેના. પાકિસ્તાનની સેડારી સેનાની વાત કરીએ તો આપણે આ કોની ચાવી છે? તો કે અર્ધ સંશ્લેષિત પોલિમર નથી એમ કીધું છે, તો આ બધા અર્ધ સંશ્લેષિત પોલિમર છે. મીન્સ આન્સર શું આવશે? Cis poly isoprene, cis poly isoprene. પોલીએક્રિલોનાઇટ્રાઇલનું પ્રચલિત નામ, પોલીએક્રિલોનાઇટ્રાઇલ પાન ને શું કહેવાય? તો એ પાનને આપણે કહીશું ઓર્લોન. Answer B. નીચેનામાંથી કયો બાયોડિગ્રેડેબલ પોલિમર છે? બાયોડિગ્રેડેબલ પોલિમરની અંદર આપણે શું જોઈએ છે? પીએચબીવી, પોલીહાઇડ્રોક્સી બ્યુટેરેટ કો બીટા હાઇડ્રોક્સી વેલેરેટ. એક આ છે, એક નાયલોન 2 નાયલોન 6 છે. તો પહેલા આપણે જોયામાં કઈ છે પ્રકારના. ચલો, આ કયા વર્ગનો થાય? પોલિએસ્ટર વર્ગનો, મતલબ વચ્ચે એસ્ટર સમૂહ હોવો જોઈએ. તો ચલો, આયરો એસ્ટર સમૂહ. રેડી? હવે જો બીટા હાઇડ્રોક્સી પોલી બીટા હાઇડ્રોક્સી બ્યુટેરેટ અને પીએચબીવી. પીએચબીવીનો મિનિંગ પોલી હાઇડ્રોક્સી બ્યુટેરેટ અને બીટા હાઇડ્રોક્સી વેલેરેટ. તો બ્યુટેરિક એસિડ એટલે 4 કાર્બન, વેલેરિક એસિડ એટલે 5 કાર્બન. તો 4 કાર્બન ને 5 કાર્બનની વાત કરીએ તો ચલો અહીંયા જો 1, 2, 3, 4 અને 5 કાર્બનની અંદર વાત કરીએ તો 1, 2, 3, 4 અને 5. તો બસ આન્સર તમારો આવશે સી. નીચેનામાંથી કયા એક પોલિમરના બંધારણમાં ઇથિલિન ગ્લાયકોલ છે? તો ઇથિલિન ગ્લાયકોલ અને આપણે જે થેલિક એસિડની વાત કરીએ તો ઇથિલિન ગ્લાયકોલ તમને અહીંયા જોવા મળે છે, CH2OH CH2OH છે, એવું બીજી કોઈ જગ્યાએ નથી. માટે આન્સર શું આવશે? એ. અહીંયા થોડુંક જોઈન કરી દે, આન્સર એ. નીચી ઘનતા ધરાવતા પોલિથીન માટે કયો વિકલ્પ અયોગ્ય છે? તો એલડીપી, લો ડેન્સિટી પોલિમર. આ કેવા હોય? નરમ હોય ને એલડીપી, તો હાર્ડ હોતા નથી. મીન્સ આન્સર મળી ગયો, એ નરમ હોય, હાર્ડ ના હોય. LDP low density polymer. Butyl rubber પોલિમરનો monomer જણાવો. બ્યુટાઇલ રબર પોલિમરનો મોનોમર આઇસોબ્યુટિલિન, આ એનો મોનોમર. તો આ બંધારણ જે છે કાર્બન ડબલ બોન્ડ કાર્બન અને એની સાથે બે CH3, means answer એ. આ એનું બંધારણ. રેડી? નીચે આપેલા મોનોમર કયા પોલિમરનો છે? નીચે આપેલા મોનોમર એ કયા પોલિમરનો છે? તો આ કોણ છે? Nylon 6, answer D. નીચેનામાંથી કયા અથવા કયો થર્મોસેટિંગ પોલિમરના ગુણધર્મ છે? થર્મોસેટિંગ મિત્ર કેવો આવે? ગરમ કરો તો નરમ ના બને. એક વખત આપણે એને જે બંધારણ આપી દીધું પછી તમે એ બંધારણમાં કોઈ ચેન્જ કરી શકતા નથી. તો જો ગુણધર્મ છે, ગરમ થયા બાદ ફરીથી ઉપયોગમાં લઈ શકાય નહીં. ગરમ થયા બાદ તેને ફરીથી ઉપયોગમાં લઈ શકાય નહીં, એ એનો લઈ શકાય નહીં, તો એનો કહેવાય થર્મોસેટિંગ. જો એમાં વધુ મિશ્રિત બંધારણ હોય નથી ની એટલા માટે આન્સર ના આવે, બરાબર? પછી ગરમ કરતા નહીં, આ મતલબ આન્સર એક જ આવશે તમારો સી.
કયા થર્મોપ્લાસ્ટિક પોલિમર છે? થર્મોપ્લાસ્ટિક પોલિમર, તો થર્મોપ્લાસ્ટિક પોલિમરની અંદર આપણે જોઈએ કુદરતી રબર, નિયોપ્રીન, આ તો રબર છે, પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક પ્લાસ્ટિક એટલે એક જ વસ્તુ આવે, ટેફલોન. સિમ્પલ, આ બંને તો રબરમાં આવશે. ફાઈબરની બનાવટમાં કયા પોલિમર? ફાઈબર મીન્સ રેશા, નાયલોન રેસા આવે, નાયલોન રેસા, ટેરિલિન રેસા. તો ઓપ્શન જો આમાં નાયલોન રેસા, આન્સર સી. કયો યોગશીલ પોલિમર છે? યોગશીલ પોલિમર કોણ છે આની અંદર? તો જો આ સંઘનન પોલિમરાઇઝેશન, આ બી સંઘનન પોલિમરાઇઝેશન, તો વધ્યું શું? ઓર્લોન. એ કયો પોલિમરાઇઝેશન થયો? યોગશીલ પોલિમરાઇઝેશન મીન્સ યોગશીલ પોલિમર. કયો સંઘનન પોલિમર છે? તો હમણાં આપણે જોયું સંઘનન પોલિમરમાં કોણ આવે? તો સંઘનન પોલિમરની અંદર આપણે જોઈએ તો સંઘનન પોલિમર ટેફલોન યોગશીલ પોલિમર, બ્યુટાઇલ રબર નહીં તો બેકેલાઇટ આવશે, બેકેલાઇટ, બેકેલાઇટ, મેલેમાઇન, ટેલિલિન, આ બધા કેવા કહેવાય? સંઘનન પોલિમર મીન્સ આન્સર આવશે એ, 13મામાં એ, બેકેલાઇટ. કયા મોનોમર બાયોડિગ્રેડેબલ પોલિમર જે વિઘટનીય છે? જે વિઘટનીયમાં કયા આવે? પીએચબીવી. પીએચબીવી એ કોનું બનેલું હોય? પછી nylon 2 nylon 6, poly beta hydroxy butyrate co beta hydroxy valerate means 3 hydroxy butyric acid ને 3 hydroxy valeric acid means pentanoic acid, 3 hydroxy butyric acid અને valeric acid means pentanoic acid. Valeric acid એનું સામાન્ય નામ છે. બીટા હાઇડ્રોક્સી વેલેરિક એસિડ એટલે જ 3 hydroxy pentanoic acid, beta hydroxy butyric acid means 3 hydroxy butanoic acid. Answer A, biodegradable. Glycine, આ જે છે ગ્લાયસિન અને એમિનો કેપ્રોઇક એસિડથી બને. આમાં એમિનો એસિડ છે તો એ નહીં ચાલશે, એમિનો કેપ્રોઇક એસિડ લખેલું હોવું જોઈએ. બાકીના તો આ જે છે એ કયા છે? જૈવ અવિઘટનીય, તો આન્સર આવશે તમારો એ. સંશ્લેષિત રબર, બનાવેલું રબર, કુદરતી રબર, અર્ધ સંશ્લેષિત રબર અને સંશ્લેષિત રબર. તો ચલો સંશ્લેષિત રબર કયું છે? સીસ પોલીઆઇસોપ્રીન એ કુદરતી રબર, પોલીએક્રિલોનાઇટ્રાઇલ, પોલીએક્રિલોનાઇટ્રાઇલ એ પાન, પોલીક્લોરોપ્રીન તો એમાંથી બને નિયોપ્રીન રબર, તો આન્સર આવશે એ, નિયોપ્રીન.
બરાબર. નિયોપ્રીન રબર જે છે કેવા કહેવાય? સંશ્લેષિત રબરની અંદર આવશે. કયા પોલિમરમાં પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ જોવા મળે? પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ કોનામાં જોવા મળશે? તો કે નાયલોનમાં. કોનામાં જોવા મળે? નાયલોનની અંદર. કયા પોલિમરના મોનોમરમાં વિનાઇલિક સમૂહ હોય નહીં, મતલબ હોતો નથી, હોતો નથી. તો કોનામાં વિનાઇલ? જો એક્રોલિન, પોલીએક્રિલોનાઇટ્રાઇલ, તો આ વિનાઇલ સમૂહ આમાં છે. પોલિસ્ટાયરીન, આની જગ્યાએ બેન્ઝીન ધરી દઈએ આપણે તો પણ એમાં વિનાઇલ સમૂહ છે. ટેફલોનની જ્યારે વાત કરીએ ત્યારે એચ જે છે એની જગ્યાએ આ રીતે આવશે. આનો મોનોમર તો આ બી વિનાઇલ સમૂહ, કાર્બન ડબલ બોન્ડ કાર્બન, તો કોનામાં નહીં આવે? નાયલોનમાં. કોનામાં નથી? નાયલોન. વલ્કેનાઇઝ જ્યારે કરો છો ત્યારે રબર કેવો બનશે? વલ્કેનાઇઝ કરવાથી કુદરતી રબર કરતાં વલ્કેનાઇઝ રબર જે છે એ સ્થિતિસ્થાપક ગુણધર્મની અંદર વધારો થાય, ઓછો સ્થિતિસ્થાપક બને, મીન્સ આ રોંગ છે. અકાર્બનિક દ્રાવકની અંદર દ્રાવ્ય થાય નહીં, ન દ્રાવ્ય થાય, એટલે આ બી રોંગ છે. સ્ફટિકીકરણ પામે એ પણ રોંગ છે. વધુ સખત બને એ રાઈટ છે, તો આન્સર આવશે ડી. કુદરતી પોલિમર નીચેનામાંથી કયો છે? તો કુદરતી polymer Teflon, nylon 6,6 rubber આ બધા કેવા છે? કૃત્રિમ. તો વધુ કયો? ડીએનએ. એ કેવો છે? કુદરતી પોલિમર, બાયોપોલિમર, ડીએનએ. જીગલર નાટા ઉદ્દીપક નીચેનામાંથી કયો છે? જીગલર નાટા ઉદ્દીપક નીચેનામાંથી કયો છે? તો આપણે શું જોઈએ છે? CH3 3 times અથવા C2H5 3 times વત્તા TiCl4. આ શું છે? ઝિગ્લર નાટા. તો અહીંયા એનું ડાયમરાઇઝેશન કરેલું છે. જો અહીંયા એલ્યુમિનિયમ એકની જગ્યાએ બે છે, આ ત્રણની જગ્યાએ છ છે, બાકી તો સેમ છે, માટે આન્સર સી. ઠંડા પીણા અને બેબી ફીડિંગની બોટલો જે છે સામાન્ય રીતે કયા પોલિમરમાંથી બને છે? તો એમાં એનો ઉપયોગ છે પોલિસ્ટાયરીન. કે ટીવીના કેબિનેટો છે, બોટલ છે, આ બધી વસ્તુ એને તેનો પોલિસ્ટાયરીનમાંથી આવે. એનો મોનોમર કયો છે? આ પોલિમરાઇઝેશન થયું છે તો એનો મોનોમર શું આવશે? તો આ ટાઈપનો એનો મોનોમર આવશે. ચાલો, તો હવે અહીંયા આપણે જોઈએ એનો આઈયુપીએસી નામકરણની અંદર જોઈશું 1 2 3 2 methyl 2 methyl prop 1 ene, મતલબ 2 methyl propene, answer A.
23માં જોઈએ હવે, સેલ્યુલોઝ એસિટેટ એ શું છે? તો હમણાં આગળ જ આપણે વાત કરી કે સેડારી સેના એ અર્ધ સંશ્લેષિત છે, મીન્સ કે સેમી સિન્થેટિક પોલિમર, ગુજરાતી અર્ધ સંશ્લેષિત પોલિમર કહેવાય. નાયલોનની બનાવટમાં વપરાતો કાચા માલ નાયલોન જે છે, નાયલોન હેનું બને? તો કે નાયલોનના બે મોનોમર શું? નાયલોન 6,6 બનાવવું હોય તો એચએમડી અને એડિપિક એસિડ. તો આ બેમાંથી એક હોવો જોઈએ, હેક્ઝામેથિલિન ડાયામાઇન અથવા એડિપિક એસિડ. તો આન્સર છે એડિપિક એસિડ. નીચે આપેલી જોડી કઈ મેચ થતી નથી, મીન્સ કે અયોગ્ય જોડી છે. ટેરિલિન ડીએમટીઝી મીન્સ એ રાઈટ છે. ટેફલોન, ટેફલોન કોનું બનેલું હોય? ટેટ્રાફ્લોરોઇથિલિન, તો આવતા આવે જ નહીં ને ભાઈ, માટે આન્સર બી. પ્લેક્સીગ્લાસ મિથાઇલ મેથાક્રિલેટ નો હોમોપોલિમર, મતલબ એ રાઈટ છે. સંશ્લેષિત બ્યુટાડાઇન સ્ટાયરીન એસબીઆર, માટે આન્સર આવશે તમારો બી. ગ્લિપ્ટાલ પોલિમર એ ગ્લિસરોલની કોની સાથેની પ્રક્રિયાથી મળે છે? તો જ્યારે ગ્લિસરોલની તમે થાલિક એસિડ સાથેની પ્રક્રિયા કરો એટલે શું મળશે? ગ્લિપ્ટાલ. બે મોનોમર એના, થાલિક એસિડ અને ગ્લિસરોલ. નીચેનામાંથી કોપોલિમર, કોપોલિમર એટલે બે જુદા જુદા પોલિમર વચ્ચે આપણે રિએક્શન કરાવીએ તો કોપોલિમર કયો છે? નાયલોન 6 ને એમાં તો એક જ આવે, નાયલોન 6,6માં બે આવશે, પોલિથિલિનમાં એક આવે, પીએમએમએમાં એક આવે. તો જવાબ આવશે તમારો શું આવશે? નાયલોન 6,6 કોપોલિમર, કોસંઘનન પોલિમર. એની અંદર કોણ આવે? એચએમડી અને એડિપિક એસિડ. બે જુદા જુદા મોનોમર લઈએ તેને એનાથી બનતા પોલિમરને આપણે કોપોલિમર કહીએ છીએ, માટે આન્સર આવશે બી. પોલિમેરિક પદાર્થ, પોલિમર કોણ છે? પીવીસી મીન્સ પોલીવિનાઇલ ક્લોરાઇડ એટલે પોલિમર. પેઇન્ટ, પેઇન્ટ અને લેકર ઉદ્યોગમાં વપરાય કોણ છે? ગ્લિપ્ટાલ. આપણે ઉપયોગની અંદર લાસ્ટ એક કોઠો હતો વેપારિક ઉપયોગિતા, એમાં ખાસ તમને યાદ રાખવા કીધેલું ગ્લિપ્ટાલનો ઉપયોગ શું આવશે પેઇન્ટ અને લેકર ઉદ્યોગમાં? તો પેઇન્ટમાં શું વપરાશે? ગ્લિપ્ટાલ. મેમરી બેઝ ક્વેશ્ચન છે. પેપ્ટાઇડ બંધ, પેપ્ટાઇડ એમાં બને તો પેપ્ટાઇડ જે આપણે વાત કરીએ બે એમિનો એસિડ જોડાય એક પેપ્ટાઇડ બંધ બને, એમ ઘણા બધા એમિનો એસિડ જોડાઈને એક પ્રોટીન બને છે, મીન્સ કે પ્રોટીન્સ એટલે પેપ્ટાઇડ. તો મિત્રો આ રહ્યા તમારા જે એમસીક્યુ 30 અહીંયા પૂર્ણ થાય છે. તો આવી રીતે તમે થોડુંક ધ્યાન રાખો, મેમરી બેઝ આ પાર્ટ છે, ચાવી પ્રમાણે એને યાદ રાખો અને વારંવાર રિપીટેશન કરતા રહો. ફરીથી આપણે પાર્ટ 2 જોઈશું. Thank you so much.